માર્કેટ જે you know અત્યારના જે લેવલ્સ પર છે, જે સ્ટેટસ પર છે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? Because એક બાજુ ગ્લોબલ અનસર્ટન્ટી, બીજી બાજુથી રિઝલ્ટ સિઝન શરૂ થઈ છે, એમાં પણ આપણે થોડુંક નરમાશ જોઈ રહ્યા છે. શું લાગે છે, કઈ રીતના માર્કેટ આગળ વધી શકે છે? કારણ કે આપણે લાસ્ટ દસેક દિવસમાં જે જોયું, એક થોડો નરમ ને ફ્લેટિશ કારોબાર જોયો.
Thanks, Preeti, for having me on the show. Always a pleasure to be on C N B C Bajar. જે આપણે અત્યારના ખાસ કરીને આપણે માર્કેટના છેલ્લા બે વીકનું બિહેવિયર જોયું, એ એ પ્રૂવ કરે છે કે થોડું ઘણું ગ્રેવિટી હોવું જોઈએ પ્રોસિડિંગ્સમાં. થોડું કન્સોલિડેશન હંમેશા હું કહું છું માર્કેટની હેલ્થ માટે સારું હોય છે. એક તરફ જ ખાલી વધવું અથવા એક તરફ ઘટવું એના કરતા માર્કેટ વચ્ચે થોડું એક પોઝ લે એ હંમેશા એક સારું હોય છે. હવે સેકન્ડલી, તમે જેમ કહ્યું એમ ગ્લોબલ અનસર્ટન્ટી છે, પણ જે લગભગ છેલ્લા બે ત્રણ મહિનામાં જેટલી ગ્લોબલ અનસર્ટન્ટી હતી, રાઇટ ફ્રોમ એપ્રિલ જ્યારે આપણે ટેરિફ્સની વાત ચાલતી હતી, હવે નેચરલી હજી પણ ચાલે છે, બટ થોડો એનો સુર નરમ થયો છે. સેકન્ડ, જે પણ આપણે ઇઝરાયલ ઈરાન ટેન્શન્સ જોતા હતા, આપણા એરિયામાં જીઓપોલિટિકલ ટેન્શન્સ આપણે જોતા હતા, એ ઘણા હળવા થઈ ગયા છે. ક્રૂડનું બિહેવિયર ફરી વખત it is behaving as a good boy. તમે અત્યારે બીજા કોઈ પણ સંકેતો કાઢો તો હું હંમેશા કહું છું કે એક બહુ જ ક્લાસિકલ ફ્યુઝન થયું છે સેન્ટિમેન્ટનું, લિક્વિડિટીનું અને ફંડામેન્ટલ્સનું. આપણે મેક્રોઝ જોઈએ ઇન્ડિયામાં તો બધી જ રીતે મેક્રો સુધરી રહ્યા છે. તમે મોન્સૂનથી જોઈથી જોઈને ટેક્સ કલેક્શન જો, કેપેક્સનો ડેટા જો, સપોર્ટિવ આરબીઆઈ જો, ઇન્ફ્લેશન નીચે આવી રહ્યું છે, એના કારણે રેટ કટ્સ પણ થઈ રહ્યા છે. I think આ બધા જ ફેક્ટર્સ મને દેખાડે છે કે માર્કેટની જે દિશા છે એ અપવર્ડ્સ છે, પોઝિટિવ છે. યસ, નેચરલી રિઝલ્ટ સિઝન ચાલુ થઈ છે, જેમ તમે કહ્યું, ગ્લોબલ અનસર્ટન્ટી, આ બધી વસ્તુ હંમેશા હંમેશા ડાઉટ રહેશે, પણ મારા હિસાબે ઓવરઓલ તમે નેક્સ્ટ બે ત્રણ વર્ષની જો ટ્રેજેક્ટરી જુઓ તે અપવર્ડ વધારે છે અને રિસ્કથી રિવોર્ડ અત્યારના જોઈએ તો ઘણું આઈડિયલી ફેવરેબલ છે રિવોર્ડની દિશામાં રાધર દેન રિસ્કની દિશામાં.
તો તમારા મતે what will drive the markets here on? કયા એવા ફેક્ટર્સ ડ્રાઈવ કરી શકે છે માર્કેટને આઈધર વેઝ મુવમેન્ટ માટે?
ખાસ કરીને માર્કેટમાં એક વસ્તુ આપણે હંમેશા જોઈએ કે ફાઇનલી મેક્રોઝ હોય કે સેન્ટિમેન્ટ હોય કે લિક્વિડિટી હોય, એક હદ સુધી માર્કેટને મેન્ટેન કરી શકે છે કે એને આગળ લઈ જઈ શકે છે અથવા નીચે લઈ જઈ શકે છે. જો વિપરીત સંજોગો હોય તો નીચે જાય છે. પણ આમ જેમ નોર્મલી કહેવાય છે કે market is a slave of earnings, right? Earnings એટલે આપણે ખબર છે કે કંપનીની પ્રોફિટેબિલિટી છે, કંપની કેટલો નફો કરે છે, ટોપ લાઇન કેટલી વધે છે, બોટમ લાઇન કેટલી વધે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી, અને સાથે સાથે માર્જિન એક્સપાન્શન થાય છે કે નહીં. એટલે એકંદરે ખાસ કરીને આપણે જોઈએ તો આ રિઝલ્ટ સિઝન જે ચાલુ થઈ છે છેલ્લા બે ચાર દિવસથી, એના સંકેતો જેમ આગળ વધશે માર્કેટ બે ત્રણ વસ્તુ જોઈએ છે, માર્કેટ પાર્ટિસિપેન્ટ્સ બે ત્રણ વસ્તુ જોઈએ છે. એક જોઈએ છે કે નંબર સારા આવે છે કે ખરાબ. સેકન્ડ, જો નંબર્સ ખરાબ પણ હોય પણ મેનેજમેન્ટ કમેન્ટ્રી જો પોઝિટિવ હોય, બોડી લેંગ્વેજ જો પોઝિટિવ હોય અને આગળ જતા જે ગાઈડન્સ છે આખા વર્ષનું જે ઘણી કંપનીઝ આપશે એ સારું હોય છે. અને એના માટે નેચરલી તમારે વેઇટેડ એવરેજ લેવી પડે કે બધી જ કંપની સારું નહીં બોલે. જેમ અત્યારે તમે IT sector જુઓ છો તો થોડા કમજોર અર્નિંગ્સ આવે છે અને આગળ પણ લાગે છે કે નેક્સ્ટ એક વર્ષ કઈ બહુ મોટી રિકવરી નથી દેખાતી, પણ બીજા બધા સેક્ટર્સના જેમ રિઝલ્ટ આવશે, બેંક્સના રિઝલ્ટ આવશે, કેપેક્સ ઓરિએન્ટેડ કંપનીઝના રિઝલ્ટ આવશે, કન્ઝમ્પશન કંપનીઝના રિઝલ્ટ આવશે, આ બધા જો પોઝિટિવ હશે તો મારા હિસાબે માર્કેટની દિશા પોઝિટિવ રહેશે. અને નેગેટિવ સંકેતોમાં બટ આ જ વસ્તુ છે, રિઝલ્ટ ઓવરઓલ જો રિઝલ્ટ સિઝન કમજોર હશે બ્રોડર માર્કેટ અને આપણી માર્કેટની પણ, તો એક ડાઉનસાઇડ જોવા મળશે. સેકન્ડ, સાથે સાથે આપણે ગ્લોબલ સંકેતો ગ્લોબલ સંકેતો અત્યારના એકદમ સાધારણ દ્રષ્ટિએ બહુ ખરાબ સંકેત નથી આપતા, પણ ગ્લોબલી જો ફરીથી વોલેટિલિટી થઈ તો આપણે પણ કમ્પ્લીટલી ડીકપલ્ડ નથી, આપણા માર્કેટમાં પણ વોલેટિલિટી આવશે. એટલે બે વસ્તુ, એક રિઝલ્ટ સિઝનની progress, I think the next એક દોઢ મહિનો કેમ ચાલે છે, અને ગ્લોબલ સંકેતો. બાકી ઇન્ડિયાના મેક્રોઝ, ઇન્ડિયાનું તમે જુઓ જે પણ સેન્ટિમેન્ટ, લિક્વિડિટી ઇન્ડિયામાં પોઝિટિવ છે, એ એ એ એ અંશે મને કોઈ પ્રોબ્લેમ નથી દેખાતો, પણ ગ્લોબલ સંકેતો અને રિઝલ્ટ સિઝન આ બે અથવા સારું કરી શકે છે અથવા સ્પોઇલ સ્પોર્ટ બની શકે છે.
હમ અને એ જ બે ફેક્ટર્સ પર અત્યારના આપણે ધ્યાન રાખી રહ્યા છે, because જેમ તમે કહ્યું અને જેમ આપણે જોઈ રહ્યા છીએ કે બીજા જે મેક્રો નંબર્સ છે એ તો ઘણા બધા you know positive નેચરના હવે આવી રહ્યા છે. We are very comfortable in that that zone. પણ જે હવે વધારે આપણે માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ જે ફોકસ રાખીને ચાલી રહ્યા છે અને જે હું બધા સતત ગેસ્ટ સાથે હું વાત કરતી આવી છું અને એ છે domestic facing you know areas, because એ ત્યાં સર્ટન્ટી છે, રાઈટ? તમે કઈ રીતના અત્યારના નિવેશ કરી રહ્યા છો? શું તમે ગ્લોબલ અનસર્ટન્ટીને લીધે એ બધા એરિયાઝમાં જોઈ નથી રહ્યા કે તમે થોડું થોડું ત્યાં નિવેશ કરી રહ્યા છો, અને શું તમારે વધારે ભાર તમે ડોમેસ્ટિક ફેસિંગ એરિયાઝ પર આપી રહ્યા છો? If yes, કયા તમને you know areas ગમે છે ત્યાં?
અમારો જે અત્યારના પોર્ટફોલિયોનું જે ટિલ્ટ છે એ મોસ્ટલી ડોમેસ્ટિક સેન્ટ્રિક જ છે. તમે જેમ સાચું કહ્યું કે એક છે ઇન્ટરનેશનલ સંકેતો, જેમાં ઘણા બધા પ્રશ્નચિહ્નો છે કે આ થશે તો આ થશે, ટેરિફ આમ આવશે તો આ થશે, એટલે એ અનસર્ટન્ટીને જો દૂર કરવી હોય તમારે યુએસની જે અનસર્ટન્ટી છે, યુરોપિયન રિજનની છે, ચાઇનામાં પણ મેટલ પ્રાઇઝીસ અને ચાઇનાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કઈ રીતે ક્રિએટ થાય છે, જો આ બધા સંકેતો પર તમારે વધારે નિર્ભર ન રહેવું હોય તો ઇન્ડિયાના જે ખાસ કરીને ડોમેસ્ટિક સેન્ટ્રિક જે સ્ટોરી છે, અને ડોમેસ્ટિક સેન્ટ્રિક જ્યારે કહું તો હું ત્રણ આમાં એક મેજર સેક્ટર્સની વાત કરું છું. એક નોર્મલી આપણે જે કહીએ છીએ કન્ઝમ્પશન, રાઈટ? તો ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન ઇન્ડિયામાં જનરલી સ્ટ્રોંગ રહ્યું છે. નોન ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન હું સાંભળી રહ્યો છું, આરબીઆઈના અમુક રિપોર્ટમાં પણ આવી રહ્યું છે અને ઘણા મેનેજમેન્ટ આની કમેન્ટ કરે છે કે થોડું ઘણું લોઅર એન્ડ કન્ઝમ્પશન પણ ઇમ્પ્રુવ થયું છે. તો આ જો આ કન્ઝમ્પશનને એક તમે બાસ્કેટ બનાવીને લો કે લાર્જર અપર એન્ડ કન્ઝમ્પશન વધારે અને લોઅર એન્ડ એક સ્લાઇટલી એક વેલ્યુ પ્લે તરીકે અત્યારના, કારણ કે કરેક્શન ઘણું બધું થયું છે આ બધા બિઝનેસીસમાં, એટલે તમે એક આ જોઈ શકો. એક જે મેજર થીમ છે એ હંમેશા બધા ફાઇનાન્શિયલ્સ કે છે. ફાઇનાન્શિયલ્સમાં એક તમે સિમ્પલ બેંક્સ જોઈ શકો, પ્રાઇવેટ બેંક્સ. એની સાથે સાથે જો બેંક્સ ન જોવી હોય તો હંમેશા કહું છું, ફાઇનાન્શિયલ ઇન્ટરમીડિયરીઝ જે છે, ડિપોઝિટરીઝ છે, એક્સચેન્જીસ છે. યસ, નેચરલી થોડી વોલેટિલિટી આ વધી છે નેચરલ સંજોગોના કારણે, કારણ કે ક્યારેક વોલ્યુમ્સ ઘટશે, ક્યારેક આ થશે, તો એક વન વે રાઇડ નહીં હોય, પણ આ પણ એક સેક્ટર છે જ્યાં થોડું કરેક્શન આવ્યું છે ફાઇનાન્શિયલ્સમાં, તો આ એક સેક્ટર જોઈ શકીએ. અને ત્રીજું જે છે, again completely domestic centric, capex oriented companies જે આપણે કહીએ છીએ, જે જે કેપિટલ ગુડ્સના જે ઓર્ડર મળે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જે ઓર્ડર મળે છે, જે પણ તમે જુઓ તો એન્જિનિયરિંગ કંપનીઝને જે ઓર્ડર મળે છે, મેન્યુફેક્ચરિંગ એઝ એ સેક્ટર તમે જુઓ તો આ બધી કંપનીઝ I think ઇન્ડિયામાં ઘણા વખતે એક આવું આવી ક્રાંતિ આવી છે કેપેક્સ માટે. તો આ બધા સેક્ટર્સ જોઈએ તો મને લાગે છે તમારે ઇન્ટરનેશનલ પ્લેસ બહુ વધારે અત્યારે લેવાની જરૂર નથી લાગતી. આ ડોમેસ્ટિક સેન્ટ્રિક પ્લેસમાં તમારો એક સારો પોર્ટફોલિયો બની શકે છે.
તો ડોમેસ્ટિક સેન્ટ્રિક પ્લેઝમાં જ આપણો એક સારો પોર્ટફોલિયો બની શકે છે અને અને આપણી આજુબાજુ છે what we are seeing you know અને એમાં આપણે નજર રાખી શકીએ છીએ. તમે જે વાત કરી બેન્કિંગ સેક્ટર પર છે, હવે આ સેક્ટરમાં આપણે જો નજર કરીએ તો આપણે સારું એવું સ્ટ્રોંગ આ સેક્ટર હવે બની ગયું છે, બેન્કિંગ સેક્ટર, અને thanks to RBI જે રીતના લિક્વિડિટી પ્રોવાઈડ કરી છે, ઓલ the measures આપણે જોઈ રહ્યા છે, જે રીતના આપણા હવે રેટ કટ્સ શરૂ થઈ ગયા છે. પણ ફ્યુચરમાં તમને શું લાગે છે, બેન્કિંગ સેક્ટરને ડ્રાઈવ કોણ કરશે? Because liquidity ઘણી બધી છે. તમને લાગે છે કે એને પુશ કરવા માટે જે લિક્વિડિટી આપી છે એના માટે એક growth, I mean credit uptake કરવી ઘણી જરૂરી છે અને જો એ ડિમાન્ડ આવશે પ્રોપર તો અહીંયા આપણે જોઈશું. કઈ રીતના તમે એ સાયકલને આગળ જતા જોઈ રહ્યા છો અને કયા વર્ટિકલ્સ બેન્કિંગ સેક્ટર પર તમે ધ્યાન રાખશો to invest in?
I think બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે નેચરલી લિક્વિડિટી છે, પણ કઈ રીતે બેન્કિંગ સેક્ટરમાં ક્રેડિટ ગ્રોથ ડ્રાઈવ થશે? આના માટે બહુ સિમ્પલી જો હું એને પુટ કરું તો જે ઇન્ડિયાના જે આપણે આમ કહીએ કે બે વ્હીલ્સ છે, એક છે કન્ઝમ્પશન, રાઈટ? કન્ઝમ્પશન નેચરલી આપણી સ્ટ્રેન્થ રહી છે, પણ થોડા વર્ષોમાં આપણે જોઈએ તો કન્ઝમ્પશન એ રૂરલ એન્ડ કન્ઝમ્પશન પહેલા સફર કર્યું, એ પહેલા અર્બન કન્ઝમ્પશન થોડું વીક હતું. હવે જો કન્ઝમ્પશન ફરીથી ઇન્ડિયામાં થવા માંડે અને બધી જ વસ્તુનું, રાઈટ ફ્રોમ તમે તમે ગેજેટ્સથી લઈને, તમે હોટલ સ્ટેઝથી લઈને, તમે એવિએશન જુઓ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્રિએશન જુઓ બધી જ જગ્યાએ જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર નવું ક્રિએટ થવાનું હોય અને ફેક્ટરીઝ લાગવાની હોય, એક એક જમાનો તો જ્યારે India is was back office to the world. હવે ધીમે ધીમે, હું એમ નહીં કહું ઇન્ડિયા ફેક્ટરી બની ગઈ છે, પણ ઇન્ડિયા મેન્યુફેક્ચરિંગ, એન્જિનિયરિંગ, આ બધા સેક્ટર્સમાં પણ આગળ જવાની કોશિશ કરી રહી છે. તો બે વસ્તુ ક્રેડિટ ગ્રોથને લીડ કરી શકે. એક છે, જેમ તમારું કન્ઝમ્પશન વધે, મેન્યુફેક્ચરિંગ વધે, તમારું એન્જિનિયરિંગ ટાઈપનું કામ વધે, કંપનીઝ પણ પોતાનું કેપેક્સ કરે, જેમ અત્યારના ગવર્મેન્ટ કરે છે ડિફેન્સમાં, રેલવેઝમાં, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્રિએશનમાં, રોડ્સમાં, પોર્ટ્સમાં, લોજિસ્ટિક્સમાં. તો આ બધું જો ઇન્વેસ્ટમેન્ટ ચેનલાઇઝ થવા માંડે, પ્રાઇવેટ સેક્ટર પણ આમાં આવવા માંડે, તો નેચરલી ક્રેડિટ ગ્રોથ વધશે. સો આ જે છે કન્ઝમ્પશન કદાચ will lead to more capex, capex can probably lead to more credit growth. આ બધું ઇન્ટરકનેક્ટેડ છે. મારા ખ્યાલથી જો ઇકોનોમિક ગ્રોથ ઇન્ડિયાને જોતો હોય અને નેચરલી ઇકોનોમિક ગ્રોથ થશે તો જ આપણું માર્કેટ સારું રહેશે. એટલે મારા હિસાબે અત્યારે ગવર્મેન્ટ, આરબીઆઈ જે પણ સ્ટેપ્સ લઈ રહ્યા છે, ખાલી બેન્કિંગ માટે નહીં પણ એનબીએફસીઝ માટે અને બીજા બધા ફાઇનાન્શિયલ્સ માટે પણ, I think આ એક પોઝિટિવ દિશામાં જઈ રહ્યું છે. અને જો આ ડિમાન્ડ આગળ વધી, નેચરલી ડિમાન્ડ નહીં વધે તો આ કેપેક્સ પણ વર્ડ તરીકે યુઝ નહીં થાય અને નેચરલી ક્રેડિટ ગ્રોથ નહીં આવે. ઇન્ટરકનેક્ટેડ છે, પણ મને લાગે છે આપણે આમાં પોઝિટિવ્સ વધારે છે રાધર દેન નેગેટિવ્સ.
એટલે જ આપણે દેવાંગભાઈ જોયું છે કે ઇન સ્પાઇટ ઓફ આપણે બજેટ સ્પીચીસમાં જોયું છે કે ફાઇનાન્સ મિનિસ્ટરે પ્રાઇવેટ સેક્ટરને કહ્યું છે કે ઇન્ક્રીઝ your capex, તમે એના કામકાજ કરો, પણ જ્યાં સુધી એમની ડિમાન્ડ પિકઅપ નહીં દેખાય તો ત્યાં સુધી they are not going to do it, right? અને એ જ સાયકલ આપણે ફરવી ઘણી જરૂરી છે. પણ ઓન the other side તમે જો બીજા જે સેક્ટર્સ આપણે જો જોઈએ જેના પર આપણે નજર રાખી શકીએ in spite of the tariff uncertainty, metals, I think ferrous હોય, નોન ફેરસ હોય, they are doing well. Pharma sector પણ અહીંયા આપણે સારું એવું પરફોર્મન્સ આપી રહ્યું છે. એમાં બી અગર જો ડોમેસ્ટિક સેન્ટ્રિક રાખવું હોય તો આપણે હેલ્થ કેર પર નજર રાખી શકીએ છીએ. કઈ રીતના તમે નજર રાખી રહ્યા છો અહીંયા?
ડેફિનેટલી, તમે જેમ કીધું એમ હેલ્થકેરમાં પણ ડોમેસ્ટિક પ્લેસ છે. ખાસ કરીને તમે જુઓ તો જે હિસાબે લાઇફસ્ટાઇલ ડિસીઝીસ વધ્યા છે, જે હિસાબે ઇન્ડિયામાં મેડિકલ ટુરિઝમ, જે બહારથી લોકો આવતા હોય અને ઇન્ડિયામાં પોતાનું ઈલાજ કરવા માટે પણ આવે છે, ડાયગ્નોસ્ટિક એઝ એ સ્પેસ પણ એક મોટી માર્કેટ તરીકે ઇમર્જ થઈ છે. એક જમાનો તો જ્યારે લોકો ખાલી એક રિએક્ટિવ ડાયગ્નોસિસમાં જતા, હવે લોકો પ્રિવેન્ટિવ ડાયગ્નોસિસ તરફ પણ વળી રહ્યા છે. તો મારા હિસાબે આ એક સેક્ટર બહુ મોટું બનશે અને ફાર્માને એલાઇડ સેક્ટર તરીકે તમે કહી શકો. ફાર્મામાં પણ ઘણી બધી ઇન્ટરેસ્ટિંગ એમએનસી કંપનીઝ છે જેને યુએસએફડીએના એટલા ઇશ્યુઝ નથી થતા અને જ્યાં ડેફિનેટલી એક હેલ્થ ટેક કંપનીઝ તરીકે એમએનસી કંપનીઝ ઇમર્જ થઈ રહી છે. અને સાથે સાથે હોસ્પિટલ સેક્ટર છે કે મેડિકલ સેક્ટર, જે મેં કહ્યું કે આગળ પણ ઘણા બધા આમાં લિસ્ટિંગ આવશે મને એવું લાગે છે. અત્યારે તમે જુઓ તો ઓલરેડી ચાર પાંચ હોસ્પિટલ, ચાર પાંચ ડાયગ્નોસ્ટિક લેબોરેટરીઝ લિસ્ટેડ છે અને વધુ ને વધુ કંપનીઝ આ સેક્ટરમાં આવી રહી છે. આની ઓપોર્ચ્યુનિટી સાઇઝ બહુ મોટી છે અને કંપની, સારી મોટી કંપનીઝ આમ માર્કેટ શેર ગ્રેબ પણ કરી રહી છે. તો ફાર્મા કરતા પણ વધારે મને આ સેક્ટર્સ ઇન્ટરેસ્ટિંગ લાગે છે કે ટિપિકલ જેનરિક ફાર્મા કંપનીઝ કરતા જે ઇનોવેટર્સ છે, જે આ ટાઈપની કંપનીઝ છે, એમાં વધુ મારા ખ્યાલથી સારો આપને રિટર્ન્સ બની શકે નેક્સ્ટ આવનારા બે ત્રણ વર્ષમાં.
હમ આપણે ઓફકોર્સ એટલે એક હેલ્થ કેર સેક્ટરમાં આપણે એક નજર જરૂરથી રાખી શકીએ છીએ, ડાયગ્નોસ્ટિક સેક્ટરમાં આપણે નજર રાખી શકીએ છીએ. પણ.